આલમસિંહ ચૌહાણ વર્ષ બે હજાર વીસમાં રિટાયર થયા હતા અને તેઓ હાલ હજીરાની એ એમએનએસ કંપનીમાં એડવાઇઝર તરીકે નોકરી કરે છે વર્ષ બે હજાર પંદરમાં તેમના વિરુદ્ધમાં સુરત એસએમબી પોલીસ સ્ટેશનમાં અરજી થઈ હતી અને એસએમબી પોલીસે નવ વર્ષ સુધી તેમના વિરુદ્ધ તપાસ કરી અંતે તેમની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી સુરત લેન્ડ રેકોર્ડ ના તત્કાલીન ઇન્સ્પેક્ટર આલમસિંહજી જીસી ચૌહાણ જેઓ ડીએલઆઇએલઆરમાં ફરજ બજાવતા હતા જેઓ વિરુદ્ધમાં એક અરજી થયેલી જે અરજીની તપાસના અંતે રોજ તેઓની અપ્રમાણસરની એકસો અઠ્યાવીસ ટકા રકમ છે તોતેર લાખ તેત્રીસ હજાર જે અપ્રમાણસર જણાઈ આવતા તેઓ વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને હાલ ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે